તો સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર Tushar Chaudhary ભાવુક થયા. Tushar Chaudhary ભાવુક થયા. સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર છે Tushar Chaudhary. સભા સ્ટેજ પર જ ચોધાર આંસુએ રડી પડ્યા. ગેનીબેન ઠાકોર પણ આ પહેલા ચોધાર આંસુએ ગઈકાલે ઉમેદવારી પત્ર ભરતા પહેલા રડી પડ્યા હતા અને આજે Tushar Chaudhary પણ ભાવુક થયા. તો સભા સ્ટેજ પર જ તેમની આંખોમાં આંસુ આવી ગયા. Tushar Chaudhary સભા સ્ટેજ પર રડી પડ્યા. આપ જોઈ રહ્યા છો એ સમયના દ્રશ્યો કે જ્યારે તેઓ ભાવુક થયા. તુષાર ચૌધરીને કોંગ્રેસે સાબરકાંઠાથી મેદાનમાં ઉતાર્યા છે અને તે જ સમયે તેઓ સ્ટેજ પર રડી પડ્યા. પિતા અમરસિંહ ચૌધરીને યાદ કરી તેઓ ભાવુક થયા. ફોર્મ ભરતા પહેલા Tushar Chaudhary ભાવુક થયા. ગઈકાલે ગેનીબેન અને ઋત્વિક મકવાણા પણ ભાવુક થયા હતા. ગઈકાલે તેમની આંખોમાં પણ આંસુ હતા. આજે સવારે જેનીબેન ઠુમ્મરની આંખોમાં પણ આંસુ હતા. જ્યારે તેઓ પણ તેમના માદરે વતન પહોંચ્યા હતા ત્યારે મીડિયા સાથે વાતચીત કરતા તેમની આંખોમાં સહર્ષ આંસુ આવ્યા હતા. અને આજે અત્યારે તુષાર ચૌધરીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સાબરકાંઠા કોંગ્રેસના ઉમેદવાર છે Tushar Chaudhary, જેઓ પિતા અમરસિંહને યાદ કરી અને ભાવુક થયા. સ્ટેજ પર તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ફોર્મ ભરતા પહેલાના આ દ્રશ્યો છે જ્યારે તેઓ સભા સ્ટેજ પર બેઠા હતા, ઉમેદવારોને સંબોધવાના હતા અને એ પહેલા તેઓ પિતાને યાદ કરી પિતાની યાદમાં ચોધાર આંસુએ રડતા નજરે પડી રહ્યા છે. ગઈકાલે ગેનીબેન જ્યારે સંબોધન કરતા હતા ત્યારે તેમની આંખોમાં પણ આંસુ આવ્યા હતા, તેઓ પણ ભાવુક બન્યા હતા અને બીજી તરફ ઋત્વિક મકવાણા પણ ભાવુક થયા હતા. તો કોંગ્રેસના ઉમેદવારો કે જેઓ સમર્થકોની સામે અલગ અલગ કારણોને લઈ અને તેમની આંખમાં આંસુ નજરે પડી રહ્યા છે. તો ફોર્મ ભરતા પહેલા તુષાર ચૌધરીના દ્રશ્યો જોઈ રહ્યા છો આપ. તુષાર ચૌધરીની આંખમાં આંસુ આવ્યા છે. સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર Tushar Chaudhary કે જેઓ સ્ટેજ પર જ રડી પડ્યા છે. તેમના પિતાને યાદ કરી, તેમના પિતા અમરસિંહ ચૌધરીને યાદ કરી અને તેઓ ભાવુક થયા. સાબરકાંઠાના કોંગ્રેસ ઉમેદવાર Tushar Chaudhary જેઓ ભાવુક થયા. ગેનીબેનના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગેનીબેન પણ ઉપસ્થિત હતા એ સમયે અને તેમણે સભાને સંબોધન કર્યું અને એ વખતે તેઓ પિતાને યાદ કરી અને રડતા નજરે પડ્યા. સંવાદદાતા દર્શન ફોન લાઈન પર જોડાયા છે. દર્શન, Tushar Chaudhary સભા સ્ટેજ પર રડી પડ્યા, શું કારણ હતું, શું વધુ જાણકારી?
હલો.
જી દર્શન, અવાજ આવી રહ્યો છે?
જી દર્શન, આપને અવાજ મળી રહ્યો છે? તો સંપર્ક કપાયો છે, ફરી એક વખત સાધવાનો પ્રયત્ન કરીશું, પરંતુ આપને જે દ્રશ્યો બતાવ્યા એ સાબરકાંઠાના કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરીના હતા કે જેઓ ભાવુક બન્યા હતા. ગઈકાલે ગેનીબેન અને ઋત્વિક મકવાણા પણ સ્ટેજ પર ભાવુક થયા હતા. આજે સવારે જેનીબેન ઠુમ્મર પણ ભાવુક થયા હતા, જેમણે પણ નવચંડી યજ્ઞમાં ભાગ લીધો હતો અને ત્યારબાદ જે પ્રેમ હતો લોકોનો એ જોઈ અને તેમની આંખોમાં આંસુ આવી ગયા હતા. અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગેનીબેન ઠાકોર, ઋત્વિક મકવાણા અને તુષાર ચૌધરીના દ્રશ્યો છે. અલગ અલગ કારણોસર તેમની આંખોમાં આંસુ આવ્યા. સમર્થકોનો પ્રેમ જોઈ અને જીતની એક આશા સાથે તેઓ આ ચૂંટણી મેદાનમાં ઝંપલાવી રહ્યા છે અને ગેનીબેને તો તેમના સમાજનો અને આસપાસના સમર્થકોનો ભારે પ્રેમ મળતા તેઓ ભાવુક બન્યા હતા, એ વાત પણ તેમણે કહી હતી. અને આજે આ તુષાર ચૌધરીના દ્રશ્યો જોઈ રહ્યા છો આપ કે જેઓ સ્ટેજ પર પિતા અમરસિંહ ચૌધરીને યાદ કરી અને તેમની યાદમાં તેમની આંખોમાંથી આંસુ સરી પડ્યા. આ તરફ ઋત્વિક મકવાણા દ્રશ્યો છે, તેમને પણ સમર્થકોનો અપાર પ્રેમ મળ્યો અને તેમના આ અપાર પ્રેમને તેઓ ઝીલતા ઝીલતા તેમની આંખમાંથી આંસુ નીકળ્યા. તો ઋત્વિક મકવાણા, ગેનીબેન ઠાકોર અને તુષાર ચૌધરીના અલગ અલગ દ્રશ્યો. તો ફોર્મ ભરતા પહેલા તુષાર ચૌધરી ભાવુક થયા તે સમયના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તો આ ઘણી મોટી ઘડી છે આ ત્રણેય ઉમેદવારો માટે, કારણ કે લોકસભાનો આ મહાપર્વ અને એમાં કોંગ્રેસમાંથી આ ત્રણેય ઉમેદવારોને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને આ જ મેદાનમાં તેમને આ ચૂંટણી જીતવાની છે. તેને લઈ અને તેઓ સમર્થકો અને ટેકેદારોનો પ્રેમ અપેક્ષા કરી રહ્યા છે. અને એ જ સમયે જેનીબેન ઠુમ્મરના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યારે લોકોનો આવકાર તેમને મળ્યો, પોતાના માદરે વતન પહોંચ્યા અને ત્યારે લોકોનો જે આવકાર હતો કુમકુમ તિલક કરી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને આ જ હર્ષ જોઈ, આ જ પ્રેમ જોઈ અને તેમની આંખોમાં પણ આંસુ આવી ગયા. અને એક જ કામના સાથે કે આ લોકસભાની ચૂંટણીમાં તેમને જીત મળે તે કામના સાથે તેમણે માતાજીના દર્શન કર્યા, માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું, નવચંડી યજ્ઞમાં તેઓ સહભાગી થયા.
બનાસકાંઠા જિલ્લો હોય કે ખેડ બ્રહ્મા હોય, ત્યાંના મતદારો જોડેનો ભરોસો અને કોંગ્રેસ પાર્ટીની વફાદારી, એટલું અમે ચોક્કસથી કહીએ અમે ને તુષારભાઈ કે અમે આર્થિક રીતે ભલે તમને પૂરી એનો શીતળ છાયો, એના જે કઈ મીઠા ફળ ચાખવાના હતા એ બધાએ સાથે બેસીને ચાખ્યા. અને વડલાને આગ લાગી ત્યારે વડલે એમ કીધું કે હવે હું તો મને દાવાનળને લીધે આગ લાગી છે, પણ તમે બધા ઉડી જાઓ, તમે આ આગની અંદર ભસ્મ ન થશો. ત્યારે બધા નાના નાના કોંગ્રેસના કાર્યકરો ઊભી તમામે એમ કીધું કે જેમ અમે તમારા ફળ પણ એકી હાથે મીઠા એકી હાથે રહીને ચાખ્યા છે, તો જીવશો ભેગા અને મરશું પણ ભેગા. એમ આજે વડલા રૂપી કોંગ્રેસને.
બનાસકાંઠા જિલ્લો હોય.